બાંડીબારથી કેસરપુર જતા રોડ ઉપર કપચી નીકળીને રોડ ઉપર ફેલાતા અકસ્માતના ભય વધ્યા. આ તારીખ ઓગણીસ ચાર બે હજાર પચીસ શનિવારના રોજ સાંજે સાત કલાકે બાંડીપુર કેસરપુર જતા રોડ ઉપર કેટલાય નાના મોટા ખાડા પડ્યા છે, જેનાથી વાહન ચાલકો ત્રાહિમામ પોકારી ગયા છે. માર્ગ અને મકાન વિભાગના કર્મચારીઓ આંખ આડા કાન કરીને બેઠા હોય તેવું નગરમાં ચર્ચાનો વિષય બન્યો છે. બાંડીબારથી કેસરપુરનો અંતર આઠ કિલોમીટર જેટલો છે, જેમાં રોડના બાંધકામ સમયે નાખેલી કપચી નીકળીને રોડ ઉપર કિનારી ઉપર આવી ગઈ છે, જેનાથી નાના મોટા વાહન ચાલકોને માર્ગ પરથી પસાર થવા માટે ભારે હાલાકી વેઠવી પડતી હોય છે અને ક્યારેક ક્યારેક મોટરસાઇકલ જેવા જે વાહનો છે, ટુ વ્હીલર વાહનો છે, તે સ્લીપ ખાઈને પડી જવાના પણ બનાવો અહીં દરરોજના વધ્યા છે. રોડ ઉપર કપચી આવી જતાં રાત્રિના સમયે પણ લાઇટના અંજવાળે વાહન ચાલકોને વધુ મુશ્કેલી પડતી હોય તેવું લાગી રહ્યું છે અને અકસ્માતનો ભોગ બને અથવા તો અજાણ્યા વાહન ચાલકોને, અજાણ્યા જે વાહન ચાલકો હોય છે આ રસ્તાથી વાકેફ ન હોય, તેમજ હાલ લગ્ન સિઝન પણ ચાલી રહી છે ત્યારે રાત્રિના સમયે અહીંથી અવર જવર વધી રહી છે, ત્યારે આ જે રોડના કારણે ઘણા અકસ્માત થવાનો પણ ભય સતાવી રહ્યો છે અને નાના નાના જે વાહન ચાલકો છે, ટુ વ્હીલ વાહન ચાલકો છે, તેઓનું આ રોડ પરથી નીકળવા માટે કોયડા સમાન બન્યું છે. ત્યારે સત્વરે આ રોડનું સમારકામ થાય તેવી વાહન ચાલકોની અને સ્થાનિકોની લોકમાંગ ઉઠવા પામી છે.